77 રૂપિયા. 77 રૂપિયા. 77 રૂપિયા. રીંગણું એમ આવે. 80 રૂપિયા. 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ. 80 રૂપિયા ભાઈ, ખાલી એક જ છે, હવે પૂરું થઈ ગયું.
90, 91, 91, 91.
વાંધો મારા ભાઈ.
91 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં. ખેડૂત મિત્રો, મજામાં છો? મજામાં આપણે રહેવાનું છે. વિડીયોમાં વાત કરી, રીંગણાના ભાવ સારા છે. લગ્નગાળો 2થી 3 દિવસ રેગ્યુલર રહે લગભગ એવો અંદાજ છે. કાલમાં લગ્ન બહુ છે, એની પછીની તારીખમાં છે, રવિવારના બહુ છે. તો શાકભાજીમાં થોડો ઘણો સુધારો 2-3 દિવસ વધારે રહેશે. પછી જેવી તારીખ હશે એ પ્રમાણે અલગ અલગ દિવસ પ્રમાણે રેડી, એ પ્રમાણે બજાર ભાવ રહેવાના છે. રેડી કે નથી રહેવાના? રહે તે પણ આપણી પાસે રીંગણું પડતું જ ન હોય તો શું કરવું? એ જ આપણે રોજ સમજાય છે. અને એ આપણે આ કાને ઓલે કાને કાઢી નાખીએ, પછી સમસ્યા આવે ત્યારે આપણે છોડવા જઈએ. રેડી, આપણે ઘણું તમને સમજાવ્યું રોજ. રેડી કે ડ્રીપ પ્લસ પી સ્ટાર. હવે આનું એક વાત કરી લઉં, પી સ્ટાર રેડી. જો આ ખેડૂત જો સામેથી બીજાનું જોઈને લઈ જતો હોય તો આમાં કંઈ કળા હોય ને. કાલે મારે એવું બન્યું, ડુંગળીના પાકમાં પાડોશી જોઈને એ જ્યારે પહેલાં લેવા આવ્યો ત્યારે દવા નહોતો લઈ ગયો, પણ એને ખબર હતી આ મારો પાડોશી આ દવા લઈ ગયો છે. એનું એને રિઝલ્ટ જોયું કે એને ફરક પડ્યો. રેડી, તો આ લઈ ગયા સામેથી પી સ્ટાર ડીઈપી લિક્વિડ ફોર્મમાં. રેડી, તમારે વાપરો તો ઠીક છે, ન વાપરો કાંઈ નહીં, પણ મારી ફરજ આવે છે, મેં મારી નિભાવી છે. રેડી, પછી આમાં કાલે સવારે એમ થાય કે રાજુભાઈ તમે વિડીયોમાં બતાવ્યું ને કે તમારે પાસે એવું ખાતર હતું એમ, તો પાછો તમને પાછો પ્રશ્ન આવે. આ તમે અત્યારે ભીંડો સોંપ્યો હોય, રીંગણી સોંપી હોય નવી, એમાંય પાઈ શકો. રેડી, 15-20 દિવસ તમારે રીંગણી થાય તોય આ ખાતર ગમે ત્યારે પવાય. રેડી, તમે કાકડી બનાવે, તુરિયા સોંપ્યા હોય, અત્યારે તુરિયા તમે બહુ સોંપ્યું છે, કાકડી સોંપ્યા છે, આર્ય સોંપ્યા, બધા માલે. રેડી, એક તો આ વાપરવાથી ઓલી ઠેલી કરતાં આપણો ખર્ચ બચે, એની કરતાં અડધો ખર્ચ તો બચે. રેડી, વાપરવાની પદ્ધતિ, કેમ કે આમાં આપણે માપ રહે, વીઘે 500 એમ લેવાનું એટલે આપણું માપ રહે. ઓલામાં આપણે માપ નથી રહેતું, માપ બહાર વયા જાય છે. વીઘે ઠેલી ઠેલી ઉડાડી, મન થાય ભાવ બજારમાં જોઈએ તો બબે ઠેલી ઉડાડજે, તો એ આપણે માપની બહાર વયા જાય છે, તો એ આપણી પછી સમસ્યા આવે, તો એ આપણું સોલ્યુશન નથી. રેડી, તો આપણી પાસે શાકભાજીમાં ઘણી વેરાયટી છે. એક દૂધની વેરાયટી તમને બતાવું. રેડી, બતાવવી પડશે, ફોટા હોતું. આ દૂધી કાલે 2થી 3 ખેડૂત લઈ ગયા છે વિડીયો જોઈને. રેડી, અને આ દૂધીની તમને વિશેષતા કહી દઉં. મારા એક ખેડૂત છે, એને 8મા મહિનામાં સોંપી હતી એન્ડમાં, હાલમાં દૂધી શરૂ છે. એ બીજી વખત આ દૂધી લેવા આવ્યો, પછી મેં દૂધી ઉપર કામ કર્યું. રેડી, ખેડૂતને દૂધી શરૂ છે, વિડીયો જવાનો સમય નથી રહેતો, અને વિડીયો બનાવવો પણ આપણે જવું છે, નથી જવું એવું પણ નથી આપણે. રેડી, આ વસ્તુ સારી છે, વાપરો એક વખત, મજા આવશે તમને. એટલે દૂધીની ક્વોલિટી કઈ રીતની તમને બતાવી દઉં. વકલ રેડી, વકલ જોઈ લીધો તમે. રેડી, વકલ સારો છે. રેડી, અત્યારે તમે કોઈ પણ શાકભાજી બનાવ્યું ઘાયગા વધતું ન હોય, શું થાય સમસ્યા તો ક્યાં આવે, વધે નહીં. રીંગણું અવડું બેઠું તો અવડું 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 જ રહે. એની માટે પોટાશવાળું ખાતર જોવે.
પોટાશવાળું ખાતર જોવે, પોટાશવાળું ખાતર નાખી એટલે રીંગણું ખાઈ ગા વધે. રેડી? એની માટે કોઈ પણ તમે આપો, એમાં ગ્રેડ ઘણા આવે છે, ગ્રેડ આપણે વાપરતા નથી. એમાં જો 19 19 આવે, 05234 છે, એ ગ્રેડ પણ વાપરી શકાય, પણ એ પણ આપણે વાપરતા નથી. એ એક વીઘે 1 કિલો કે 2 કિલો પાવાનું હોય એ સારું છે. રેડી? એમાં આપણી બચત થાય, પણ આપણે બચત નથી વાપરતા, સીધી ઓલી ટીક મારીને ઠેલી લેવાનું મન થાય આપણને કે ઠેલી નાખી દઈએ બબ્બે વીઘે. રેડી? એના કરતાં 05234 છે એ 2-2 કિલો નાખો, એ પણ સારું છે. રેડી? પછી આપણે વાત કરી આજની, તો કોઈ ઝાઝી માહિતી દેવા માટે મને ન લાગ્યું. ભાવ સારા છે રીંગણાના. રેડી? આ ડ્રીપ કે પ્લસ. રેડી? આપણે રોજ બતાવીએ છીએ આવડો. આ પણ કાલે આપણે 15થી 20 લીટર વેચ્યું છે. ડુંગળીવાળા ખેડૂત લઈ ગયા, ડુંગળીવાળા જે વાપરવું એ લઈ જાય, નથી વાપરે એ નવા ખેડૂતના આજુબાજુ જોઈને લઈ જાય છે. આ ડુંગળી માલે, તમામ શાકભાજી માલે, શાકભાજી માલે, તમામ પાકમાં હાલે. રેડી? કાલે 20 લીટર આપણે વેચ્યું છે અંદાજે. રેડી? બાકી મળશું આપણે કાલે ઓલું કે આગળની શાકભાજીના વીડિયો સાથે ને શાકભાજીના ભાવ સારા રહેશે 2-3 દિવસ એવો અનુમાન છે.
બસ બસ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ. આજ લઈ લેવી. તમારી જોખાઈ ગઈ, તમારી જોખાઈ ગઈ. તમે બસ 60 રૂપિયા કરે ભાઈ. 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ. 71, 71 રૂપિયા ભાઈ. હે, 71 રૂપિયા. 72, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા, 77 રૂપિયા. 77 રૂપિયા, 77 રૂપિયા. રીંગણું એમ આવે. 77 રૂપિયા. 77 રૂપિયા. 70 ને 7, હે, 78 લઈ લો.
78 રૂપિયા ભાવ આવ્યો છે 1 કિલાનો.
હાલો આવ્યા. કેટલા મૂકવા? 60, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 70 રૂપિયા, 70 રૂપિયા. 71, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ. 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા. 77, 78, 80, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા આવજો. 80 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી એક જ છે, હવે પૂરું થઈ ગયું. 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા. દાદુભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ.
લીધો નહીં, ઈ વેચે.
રમેશ, એક જ છે હો, છેલ્લી પૂરું. 80 રૂપિયા, 80 રૂપિયા દાદુભાઈ, 80 રૂપિયા.
આવવાનું જ નહીં.
વિડીયોમાં આ ભાઈ લીધા એને બતાવજો.
રાજા નહીં થાય. આ કેટલા થાય? જોખી નાખો તો.
આ છે વચલા મેળના રીંગણા 60 રૂપિયા,
પૂરા લેને.
60 રૂપિયાના કિલો.
20 30.
55 55માં ક્યાં એમ કહું?
પણ લખવા કેટલા ભાઈ આમ ત્યાં ભલે ને, પણ લખવા.
55 રૂપિયા. હા, તમારે લેવાના ભાઈ. હવે બે જણા કે આ કે મને આપો, આ કે મને આપો. હવે બે મને કોને દેવી?
એક કામ એક કામ કરો, ખખડાવી નાખો ને, પણ ખખડાવી નાખો
હે, બોલો. હાલો,
ભાઈ. ભાઈ, એક કામ કરો, 25 પૈસા મારા નાખો.
હવે તમારે નહીં, હવે 56 થઈ ગઈ ભાઈ. ના, હે, 25 રૂપિયા તમારે નાખો.
હાલો, 25 પૈસા મારા નાખો.
કેટલા થાય? 81 ભાઈ,
હા, બસ એમ નાખો. હાલો,
81 રૂપિયા.
ઘરે 25 રોકી દીધા.
એને નાખે તો મારે કઈ નાખવા જોઈએ.
ધીમે ધીમે નો હાલે અહીંયા.
ધણી ઊભો છું, મારે તો નાખવા છે ગમે ને. 81 રૂપિયા ભાઈ, ભાઈ 81,
બોલો,
81 રૂપિયા ખાલી.
બહુ વાર લાગશે તો મારે ભાગવું પડશે.
એ થોડુંક ઉંમર થઈ ગઈ ને મારી ભાઈ, 52 53 થઈ ભાઈ, વાર તો લાગે ને ભાઈ. ઉંમર પ્રમાણે વાર લાગે ભાઈ. પેલા હતું પર જમા આવજો ભાઈ. 81 રૂપિયા જાય ભાઈ, 81 તો 82. હાલો ને, હાલો 82.
અશ્વિનભાઈ,
83, 83 રૂપિયા ભાઈ. બોલજીભાઈ, એટલે મજીદભાઈ, લાવો દેવા. આપણા પશુ વાળા ખવાય. હા, ઈ ખવાય પશુ વાળા. આવજો, બાંધો. હાલો
84 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો, 84.
કલ્પેશભાઈ. 76, 73, 74, 75, 76, 77, 77, 77 રૂપિયા, 77, ગાડી મોટી, 77. બીજું બે.
77 રૂપિયા કિલો રીંગણા ક્યાં છે?
આ રીંગણામાં 77 એક કિલોનો ભાવ. 88. આ રીંગણામાં 88 રૂપિયા આવ્યા છે એક કિલોનો ભાવ. હરાજી થઈ ગઈ છે આગળ.
કાલ તમારા હતા કે કાલ કોની વાળા હતા?
ટમેટામાં ફૂલ આવક આવી છે. બોલો હવે.
ટમેટામાં 25 રૂપિયા ઇન્ડમ ટમેટા.
ઈંડમના 25,
હા, દેશીના 20 રૂપિયા.
દેશીના 20 રૂપિયા. આ છે ઈંડમ, આના 25.
હા, આવડા દેશી છે ફરકે.
આ છે દેશી ટમેટા, દેશીમાં 20 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો. આવક પણ ફૂલ છે આજમાં. મેથીના ભાવ જાણીએ આપણે આજના. અરવિંદભાઈ, શું ભાવ છે મેથીમાં? 1 રૂપિયો. 1 રૂપિયાની જોડી છે મેથીમાં. દૂધી છે, દૂધીના પણ ભાવ જાણશું આપણે. અરવિંદભાઈ, દૂધિયા શું ભાવ છે? 12 રૂપિયા. 12 રૂપિયા ભાવ છે કિલાના.
91 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં. 91 રૂપિયા એક કિલોનો ભાવ. લીલું લસણ છે, શું ભાવ છે? 60 રૂપિયા ભાવ છે કિલોના લીલું લસણ. પછી જેવી લસણની ક્વોલિટી એવા ભાવ. હોલરમાં શું ભાવ છે? હોલરમાં 35 થી 40, પછી જેવી ક્વોલિટી એવા ભાવ. એક કિલોના 35 થી 40 છે ભાવ, 35. કાકડી છે અહીંયા. કાકડી શું ભાવ છે? 40. 40 રૂપિયા છે કિલોના ભાવ. સપ્તાહમાં
20થી 25 રૂપિયા.
20 થી 25 છે સપ્તાહમાં કિલોના ભાવ, એક કિલોનો ભાવ. લહણમાં 60 રૂપિયા ભાવ છે, પછી જેવી ક્વોલિટી એવો ભાવ. એક કિલોના 60 રૂપિયા લીલું લસણ. ટેટીમાં શું ભાવ છે? ટેટીમાં 20 રૂપિયા ભાવ છે આજમાં. 20 રૂપિયા ટેટી. આ ટેટી છે. ફુલેવરમાં શું ભાવ છે? ફુલેવરમાં 30 રૂપિયા ભાવ છે કિલોના. આ છે ક્વોલિટી ફુલેવરની. છે તુરિયા શું ભાવ છે?
50 60 50 60.
50 થી 60 રૂપિયા ભાવ છે કિલોના. અલગ અલગ ક્વોલિટી છે. આ 60 વાળા છે, આ 50 વાળા છે, એવી રીતે અલગ અલગ. હવે આપણે કોબીના ભાવ જાણીએ. શેઠ, કોબીમાં
10 12.
10 થી 12 રૂપિયા ભાવ છે ક્વોલિટી પ્રમાણે. 10 થી 12 રૂપિયા ભાવ પડ્યા છે કિલોના કોબીના.
આપી દો રમેશભાઈ ને.
દેશી ટમેટામાં
દેશી ટમાટા 20 થી 25.
20 થી 25 છે દેશી ટમેટા. આ ક્વોલિટી છે.
હાલમાં અશોક ફુલાવર નાખો તો ફુલાવરમાં ઘટાડો.
દૂધિયામાં?
હા ભાઈ, દૂધીમાં 10 રૂપિયા, 8 10 8.
દૂધી દૂધીમાં 10 રૂપિયા છે. ક્વોલિટી છે અલગ અલગ.
ફુલેવર?
ફુલાવરમાં 25-30.
25થી 30 રૂપિયા ભાવ છે ફુલેવરમાં, પછી ક્વોલિટી પ્રમાણે.
પોપટ તારે હું આવ્યો પછી આવ્યો ઉડી પોપટ.
રેટમાં 15 રૂપિયા.
15 રૂપિયા ભાવ છે બીટમાં, એક કિલાના ભાવ. ગાજર, દેશી ગાજર છે. ગાજરમાં?
હા ભાઈ, ગાજરમાં 10 રૂપિયા.
ગાજરમાં 10 રૂપિયા ભાવ કહે છે, પછી ક્વોલિટી પ્રમાણે સારી ક્વોલિટી હોય તો વધારે ભાવ.
એટલે મામુ ક્યાં ભાગ્યા?
10 રૂપિયાનો કિલો દેશી ગાજર. શું છે બોલરમાં?
આમાંથી અડધા નાખી દે. બોલરમાં 35 રૂપિયા.
35 રૂપિયા ભાવ પડ્યા છે બોલરમાં. આ છે બોલર મરચા.
આ એક ભરત મહુવાનો ઓટોનો છે અને આમાંથી એમ છે ને.
વટાણામાં શું ભાવ પડ્યો?
વટાણા 30 રૂપિયા, તેજી આવી વટાણામાં.
વટાણામાં તેજી છે, 30 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો. પેન્સિલ વટાણા 30 રૂપિયા કિલોનો ભાવ. આ ઇન્ડમ ટમેટામાં?
ઈંડમમાં 32-33 રૂપિયા, 30 રૂપિયા.
30થી 32 રૂપિયા ભાવ છે કિલાના ઇન્ડમ ટમેટા.
થોડુંક તો આવે છે બોક્સમાં 2 કિલોનું ગણાય.
આ છે શેરડિયા મરચા.
એ આપી સપનું છે બે વસ્તુ એના આમ આમે આવી ગયા તમને આપી દે.
શેરડિયામાં? શેરડિયા.
50 રૂપિયા, 50.
શેરડિયામાં 50 રૂપિયા ભાવ પડ્યો છે એક કિલાનો.
દૂધીમાં 12 40 રૂપિયા ભાઈ, ખાલી વસ્તુ પ્રમાણે 40-50 રૂપિયા.
ભીંડો, ભીંડો. 40થી 50 ભાવ છે એવરેજ ભાવ ભીંડાના આજના, 40થી 50.
નાખો છે ભાઈ.
દૂધિયામાં 10થી 12 રૂપિયા ભાવ છે દૂધી. તુર છે તુર.
તુવેર, તુવેર.
શું છે તુરમાં?
તુવેરમાં 35-40 રૂપિયા.
35થી 40 રૂપિયા ભાવ છે આ પ્રમાણે ક્વોલિટી.
બીટ આજ નહીં હોય.
આ છે વટાણિયા સોળા આવેલા છે આજ માર્કેટમાં, 25થી 30 રૂપિયા ભાવ છે કિલાના. પિન્ટુભાઈ, તેલિયો ગુવાર છે.
15-20.
100 રૂપિયાથી 110 રૂપિયા ભાવ છે તેલિયો ગુવાર, 100 રૂપિયાથી 110, પછી ક્વોલિટી પ્રમાણે ભાવ. અમેરિકન મકાઈ સારી ક્વોલિટીના 15 રૂપિયા ભાવ છે કિલાના.
લીંબુ છે. 10 રૂપિયાથી લઈને 20 રૂપિયા ભાવ છે લીંબુમાં. પછી જેવી લીંબુની ક્વોલિટી પ્રમાણે સારો માલ હોય તો 25 સુધી, બાકી 10થી 20. 10 રૂપિયાથી 20 રૂપિયા ભાવ છે લીંબુનો. લીંબુમાં ફૂલ મંદી છે, બજાર ભાવ. 60થી 70 રૂપિયા ભાવ છે. આ ગુવાર છે.
બટકામાં શું કીધું?